નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે એક ગામની અંદર મગફળી પાકની અંદર એક ખેડૂતે આપણી નેટસર્ફ બાયોફિટની પ્રોડક્ટનો ઉપયોગ પોતાના ખેતરમાં કર્યો છે. તો એ ભાઈ પણ અહીંયા હાજર છે. શું નામ ભાઈ તમારું?
ગફારભાઈ.
ગફારભાઈ. ગફારભાઈ, આ ગામ કયું આપણું?
સાસર.
સાસર ગામ છે. ગફારભાઈ, આ જે તમારી મગફળી દેખાય છે એમાં તમે આપણી જે આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે તે કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
આ ટીમડી ને બાયો 99.
બરાબર, આ સ્ટીમરીજ અને બાયો 99 આ બે પ્રોડક્ટ છે, એના તમે આમાં તમારી મગફળીમાં કેટલા રાઉન્ડ લીધા છે?
એમાં 4 છંટકાવ કર્યા.
4 છંટકાવ કર્યા છે. તો તમે 4 છંટકાવ કર્યા છે તો તમને મગફળીમાં કેવું ફાયદો દેખાય છે?
સારો દેખાય.
સારો, એટલે અત્યારે અમે ડાળા ઉપાડ્યા છે. અત્યારે તમે એની બંધારણ જોઈ શકો છો, ભરાવદાર દાણો છે, દાઢાની સંખ્યા, દાઢો એકદમ ખીલી જેવો છે અને એ પણ એક પોષણવાળો દાઢો છે. તમે દરેક જગ્યા ઉપર જોઈ શકો છો. બીજો મગફળીની અંદર ગફરભાઈ તમને કોઈ રોગ બગાડ કંઈ એવું દેખાય છે?
કોઈ વસ્તુ નહીં.
બરાબર. અને તમે મગફળીની સાથે સાથે સોયાબીનમાં પણ ઉપયોગ કર્યો છે?
હા, એમાંય બબે છંટકાવ કર્યા.
એમાં 2 છંટકાવ કર્યા છે, બરાબર. તો દર્શક મિત્રો, હું સોયાબીન પણ અહીંયા બાજુમાં જ છે ગફરભાઈના, તમને બતાવું છું. સોયાબીનની અંદર પણ સાવ તમે જોવ તો નીચેથી ફાલ લાગેલો છે અને દરેક જગ્યા ઉપર સોયાબીનમાં એવરેજ બંધારણ બહુ સારું છે. તો ગફરભાઈ, તમે આપણી જે નેટસર્ફની પ્રોડક્ટ છે એ કેટલોક સમયથી ઉપયોગ કરો છો?
આ 2-2.5-3 વર્ષ થયા.
2, 2.5, 3 વર્ષનો ઉપયોગ છે. આ પ્રોડક્ટ સિવાય તમે કઈ બીજો ઉપયોગ કર્યો છે?
બીજું તો કોઈ આપણે ઈળ બીળ આવી હોય તો સાચીએ, બીજું કઈ નથી.
ઓકે, જીવાત માટે તમે વાપરો છો, બાકી ફાલ, બંધારણ, ગ્રોથ માટે કંઈ જરૂર નથી.
હા, બીજું કઈ નથી વાપરતું.
તો આ પ્રોડક્ટ વાપરીને તમે ખુશ છો?
હા, હારામાં હારો રિઝલ્ટ આપે.
અને આમાં ખર્ચામાં પણ?
ઘણી બચત થાય.
ઓકે ઓકે, ધન્યવાદ ગફરભાઈ કે તમે માહિતી.